તો નવનિયુક્ત ભાજપ પ્રદેશ અધ્યક્ષનો અમદાવાદના નિકોલમાં કાર્યક્રમ. નિકોલ સ્થિત રાજકોટ સંસ્થાનના ગુરુકુળની લીધી મુલાકાત. ગુરુકુળના શરદોત્સવ કાર્યક્રમમાં આપી ખાસ હાજરી. Jagdish Vishwakarmaએ ગોરધન ઝડફિયાના વખાણ કર્યા. ગોરધન ઝડફિયાને આજે પણ સાંભળવા ગમે છે તેવું તેમણે કીધું. એઆઈના જમાનામાં ગુરુકુલ સંસ્કારોનું સિંચન કરે છે. સાંસારિક જીવન છોડીને પણ સંતો સંસારની ચિંતા કરે છે તેવું પણ તેમણે નિવેદનમાં કીધું.
અમારા ગોરધનભાઈ અહીંયા છે. હમણાં કોકે અમારા પૂર્વ વક્તાએ કીધું કે ભાઈ ગોરધનભાઈ સાંભળવા ગમે, ગોરધનભાઈને સાંભળવા મને આજે ગમે ને મારા જેવા ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાને ગોરધનભાઈને સાંભળવા ગમે. એમનું હિન્દી પર પણ એટલી સરસ પકડ છે. એટલે સાધુનું જીવન એવું છે કે જેણે સાધુનું ભગવો ધારણ કર્યા પછી એ સંસારનો મોહ છોડ્યા પછી પણ સમાજની અને સંસારમાં લોકો જીવતાની સતત ચિંતા કરતા રહેવું.